નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની કહાની છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. હાસ, ટાઈમસર પહોંચી તો ગયો. નરેન્દ્રએ સુટકેસને લાકડાના પાટિયાવાળી સીટની નીચે ગોઠવીને નિરાંતનો શ્વાસ લીધો. આ થેલો તો સીટ ઉપર મારી પાસે જ રાખું, એમાં નાસ્તો ભરેલો છે. જ્યારે નાસ્તો કરવો હોય ત્યારે લે મૂક કરવાની ચિંતા નહીં. એમ વિચાર કરી થેલો બાજુમાં રાખી પોતાની બારી પાસેની સીટ પર નરેન્દ્ર ગોઠવાઈ ગયો. અરે વાહ, સીટ તો સારી મળી છે. એમ તો નરેન્દ્ર તું નસીબદાર ખરો હો. બારીમાંથી બહારની દુનિયા જોવાની મજા કંઈક અલગ હોય છે. એમ વિચારતા આજુબાજુની સીટ ઉપર નજર કરી લીધી. સામેની સીટ પર એક પતિ પત્ની પોતાની દીકરી સાથે બેઠા હતા. ભાઈના માથેને વાળ સાથે સાત ભવની દુશ્મનાવટ હશે એવું સફાસટ માથું હતું અને એટલે જ કપાળ અને માથું જરાય અલગ નહોતા પડતા. જાડા હોઠની ઉપર નાકની જગ્યાએ તો માત્ર ટોપકું મૂકી ભગવાને બધી કસર કાનમાં પૂરી કરી હોય એવા મોટા કાન બનાવી દીધા હતા. હાથને નાજુક નાના બનાવી પગ લાંબા કરી દીધા હતા. જ્યારે એમના શ્રીમતજીએ કોઈ સિનેમાની અભિનેત્રીથી કમ નહોતા. જોકે દીકરી એની માતા જેવી જ દેખાતી હતી. હવે આને જોડું કહેવાય કે નરેન્દ્ર મનમાં વિચારી રહ્યો, પણ આપણે શું કરી વિચાર ખંખેરી નાખ્યો. જ્યારે બાજુની સીટ ઉપર બે ભાઈઓ બેઠા હતા તેની સામે હસીને નરેન્દ્ર ચાલતી ગાડીએ બારીમાંથી બહાર જોવા લાગ્યો. વરસાદની સિઝન શરૂ થઈ ગઈ હતી એટલે બહાર લીલોતરી ઉગી નીકળી હતી, જાણે કે ધરતીએ લીલી સાડી પહેરી હોય. અને નરેન્દ્રને યાદ આવ્યું કે અંજવાળી કાકી પણ આવી જ લીલી સાડી પહેરીને ફરતા. કેટલા વર્ષો વીતી ગયા કાકીને મળ્યાને. એક વડિયો બાધો, પાંચ હાથ પૂરી ઊંચાઈ, ઉજળો વાન અને હંમેશા લાલ અથવા લીલી સાડી જ પહેરીને ફરતા કાકી કેવા પોતીકા લાગે. પેઢીએ બેઠા પછી આજે પહેલી વાર કાકી પાસે જવાનો મેળ પડ્યો છે.
મને જોઈને કાકી રાજી થઈ જશે. ટપાલ તો લખી નાખી છે, હું આવું છું એમ. હરિભાઈ સ્ટેશન પર લેવા જરૂર આવી જશે. હું ઓળખું મારા ભાઈને, નાનપણમાં સાથે રમ્યા છીએ. એ બધું કાંઈ ભૂલાય થોડું? ભલે ને દૂર રહીએ, પણ જ્યારે એકબીજાને જરૂર હોય બસ એક ટપાલ લખો એટલે ભાઈઓ હાજર જ હોય. આ વખતે ગામના ઘરે થોડીક મરામત અને રંગકામ કરાવવાને બહાને બધાને મળી પણ લેવાશે. જમવાનો સમય થયો એટલે બધા પોતપોતાના ભાતના ડબ્બા ખોલવા માંડ્યા હતા. નરેન્દ્રએ પણ થેલો ખોલી ડીશમાં થેપલા, છુંદો વગેરે લઈ જમવાનું ચાલુ કર્યું. ફરી પાછા કાકી યાદ આવી ગયા. કાકીના હાથે બનેલા થેપલા જેવા થેપલા ક્યાંય ખાવા ન મળે હો. હવે તો ઘરે પહોંચું એટલી વાર છે. કાકીને કહી જ દઈશ, કાકી હું અહીં રોકાવા એટલા દિવસ તમારે જ રસોઈ બનાવીને મને જમાડવાનો. નાનો હતો ત્યારે કેવા પાસે બેસીને જમાડતા હતા. બાળકો ભલે ને ગમે એવડા મોટા થાય પણ માવતર આગળ તો નાના જ રહે છે. વિચાર કરતા કરતા જમવાનું પતાવી થેલામાંથી ઓઢવાની સાલ કાઢી થેલાનું જ ઓશીકું બનાવી સુવાની તૈયારી કરી. એ જોતા બાજુમાં બેઠેલા બંને ભાઈઓ ઉપર પોતાની સીટ ઉપર જ જતા રહ્યા. જાણે એટલી જ રાહ જોતા હોય એમ નરેન્દ્રએ એક મોટું બગાસું ખાઈને સીટ ઉપર લંબાવી દીધું. એને વેલી પડે સવાર સવારે નવ વાગ્યે તો ઉતારવાનો સમય થઈ જશે. સૂતાની સાથે જ આંખો ઘેરાવા લાગી. થોડી વારમાં જ નરેન્દ્ર નિંદ્રાધીન થઈ ગયો. હા, ઝડપથી આગળ વધી રહેલી ટ્રેનના હડદોલા ઊંઘમાં ખલેલ જરૂર પહોંચાડતા હતા, પણ જાણે ઝૂલામાં સૂતા હોય એવી પણ મજા પણ આવતી હતી. આમ અડધા જાગૃત અને અડધા ઊંઘમાં સવાર પડી ગઈ હતી. એક સ્ટેશન પર ટ્રેન ઊભી રહી એટલે ચા પાણી પી લીધા પછી સામાન પેક કરી પોતાનું સ્ટેશન આવવાની રાહ જોવા લાગ્યો. આઠ તો વાગી ગયા હતા. ફક્ત એક કલાકની જ વાર હતી, પણ કાકીને મળવાની અધીરાઈ વધતી જતી હતી એટલે નરેન્દ્ર વારવાર બારીમાંથી બહાર જોયા કરતો હતો. જ્યારે રાહ જોતા હોઈએ ને ત્યારે સમય પણ જાણે થંભી ગયો હોય એવું લાગે છે.
છેવટે સ્ટેશન આવતા ગાડી ધીમે ધીમે ઊભી રહી અને નરેન્દ્ર પણ જાણે ઠેકડો મારીને ઉતરી ગયો. સ્ટેશન પર જોયું તો હરિભાઈ ક્યાંય દેખાણા નહીં. આવું બને તો નહીં, પણ હા, કદાચ મારી ટપાલ નહીં મળી હોય એવું જ હશે. કાંઈ વાંધો નહીં, હું સીધો ભાઈની દુકાને પહોંચી જાઉં, પછી બે ભાઈ સાથે ઘરે જશું એમ વિચારીને નરેન્દ્રએ ટાંગાવાળા સાથે ઊભી બજારેથી ટાંગો લેવાનું નક્કી કર્યું. ટાંગાવાળાની સાથે વાતો કરતા કરતા જોયું તો દુકાન પણ બંધ. આજુબાજુ નજર કરી પણ કોઈ જવાબ મળે એવું લાગ્યું નહીં. છેવટે કદાચ મને ભાવતા જલેબી ગાંઠિયા લઈ ઘરે જઈને મારી રાહ જોતા હશે એવું પણ બને એમ વિચારી પાછા ટાંગાવાળાને ચાલ ભાઈ ઘરે લઈ લે કહેતા પાછા બેસવા ગયા અને અચાનક જ એમની નજર દુકાન પાસે ઊભેલા ટપાલી ઉપર પડી. શું છે ભાઈ, હરિભાઈની કોઈ ટપાલ છે? જો હોય તો મને આપી દે, હું હાથોહાથ આપી દઈશ. કરતા ટપાલીએ આપેલી ટપાલ જોઈ હસવું રોકી શક્યા નહીં. મારી લખેલી ટપાલ હું જ લઈને ઘરે જાઉં. કાકી કહે કે ટપાલ લખવી હતી ને તો બંદા તો કહી દેશે. મારી લખેલી ટપાલ લઈને હું પોતે જ આપવા માટે આવી ગયો. એમ તો હું બહુ ડાહ્યો ખરો ને. વિચારોમાં ઘરે પહોંચી ગયા. ફરી એક આશ્ચર્ય થયું. સવારે કાયમ ખુલ્લી રહેતી ખડકી આજે બંધ હતી. આજે છે શું કાંઈ સમજ પડતી નથી. અને સામે ઊભેલી મુસીબતથી અજાણ નરેન્દ્ર ખડકીની સાંકળ ખખડાવી રહ્યો. શું હતી એ મુસીબત જે વિકરાળ જડબા ખોલીને નરેન્દ્રની રાહ જોઈ રહી હતી, જેમાં પહેલા જ પૂરો પરિવાર ફસાઈ ગયો હતો. કેવી રીતે કરશે એનો સામનો? વિનયચંદ શેઠની ખડકીની સાંકળ વાર વાર ખખડી રહી હતી. ઘરમાં બધાના કાન સુધી અવાજ આવતો હતો, પણ મગજ સુધી પહોંચી શક્યો નહીં, કારણ કે ત્યાં વિચારોનું ધમાસણ ચાલી રહ્યું હતું. હવે શું કરવું? એક યક્ષ પ્રશ્ન બધાને હેરાન કરી રહ્યો હતો. ગઈકાલે સાંજે જમ્યા પછી બા ફરિયાદ કરતા હતા, મારી ડાબી આંખ બહુ બળે છે, આંખમાંથી પાણી પણ નીકળવા કરે છે, થોડી ખટકે પણ છે, મનમાં એક અજંપો લાગે છે, ખબર નહીં હું તાવા બેઠું છે. પરંતુ મોટી વહુ ચંદને આંખ નહીં ચોળવાની સલાહ આપીને સુવડાવી દીધા હતા.
ગમે તેવા સંજોગોમાં પણ રોજ સવારે સાડા છ વાગે ઉઠીને ભગવાનનું નામ સ્મરણ કરનાર બા આજે આઠ વાગ્યે પણ ઉઠ્યા નહીં, એટલે બધાને ચિંતા થઈ ગઈ. બા, કેમ છે તમને? હવે ઉઠો તો ખરા, સવાર ક્યારની થઈ ગઈ, સોનાના નળિયા થઈ ગયા, હાલો તમારી ચા મૂકી દીધી છે, કહેતા ચંદન વહુ સાસુજીનો હાથ પકડી બેઠા કરવા લાગ્યા. હું ઘરની ધોરાજી હાંકે રાખો છો, મને આટલી વહેલી ઉઠાડીને તમારે કામ હું છે? હજી તો અંધારું કેટલું બધું છે, મારે માથું ભારે છે, હું પસે ઉઠીશ, તમે તમારું કામ કરો. અને હા, હમણાં મારી હારું ચા નહીં મેલી દેતા, તમને ખબર તો છે કે મને ટાઢી ચા જરીએ ભાવતી નથી. આયા તો મોટા હોનાના નળિયાવાળા, કહેતા બા એ ચાદર પાછી ઓઢવાની કોશિશ કરી. સાંજે બાની આંખ માટેની ફરિયાદ સાંભળીને દીકરા વહુએ બાને ડોક્ટર પાસે લઈ જવાનો નિર્ણય કર્યો હતો, જેથી બાને સમયસર તૈયાર કરી દેવા જરૂરી હતા. પણ એક બા હતા જે હજુ સુધી ઉઠવા તૈયાર નહોતા. પણ થોડી જ વારમાં બા જાતે જ બેઠા થઈ ગયા. મોટી વહુ, તમે હાસુ બોલો છો, આમ તો મને ખબર છે કે તમે કોઈ દાડો ખોટું નથી બોલતા. હાચે હવા થઈ ગઈ છે તો પછી મને કેમ કાંઈ કળાતું નથી, હંધુય ઝાંખું ઝાંખું કેમ લાગે છે? અને આ એક સવાલ બધાને ચોંકાવી દીધા હતા. કોઈને સમજાતું નહોતું કે આ શું થઈ રહ્યું છે, બાની આ તકલીફનો ઈલાજ કેવી રીતે કરવો. આ વિચારે મનમાં એટલો જ તો કબજો મેળવી લીધો હતો કે કોઈને પણ ખડકીની ખખડતી સાંકળનો અવાજ સંભળાયો નહોતો. જ્યોતિ બાની લાડકી પોતરી જે નિશાળે જવા માટે તૈયાર થઈ, કપડાની થેલી, પાટી પેન અને આંકની ચોપડી મૂકી દફતર તૈયાર કરી રહી હતી. એને લાગ્યું કે કોઈ ખડકીની સાંકળ ખખડાવે છે, પણ કોઈ મોટાઓનું ધ્યાન નથી, એટલે જાણે કે મોટા લાડવો મળવાનો હોય એમ હડી કાઢીને ખડકી ખોલવા દોડી ગઈ. અને ગમે એ થાય પણ સોડ્યું એ ખડકી ખોલવા જાવું નહીં, બાનો અતૂટ નિયમ આજે તૂટી ગયો. ખડકી ખોલતા જ સામે ટાંગાવાળા કાકાને હાથમાં સામાન સાથે જોઈ, આ અત્યારે કોણ મહેમાન આવ્યા ને જોવા માટે પાછળ નજર કરી, પણ ઓળખાણ પડી નહીં, એટલે બાઘાની જેમ જોઈ રહી. લે સોડી, તારા ઘરે મહેમાન આવ્યા છે, આ એમનો સામાન છે, ઘરે બધા હારા છે ને? કહેતા ટાંગામાં બેસી ગયા નરેન્દ્રના. અરે ભાઈ, ભાડું તો લેતા જાવ ના. જવાબમાં ઘોડાના ડાબલા વધુ દૂરથી સંભળાયા.
બધી મુશ્કેલીઓથી અજાણ્યો નરેન્દ્ર ઘરમાં પગ મૂકતા જ ખૂબ ખુશ થઈ ગયો અને જ્યોતિને જોઈ અનુમાન લગાવી બોલી ઉઠ્યો, તું જ્યોતિ છે ને, હરિભાઈની નાની દીકરી, કેવડી મોટી થઈ ગઈ. તું ઘોડિયામાં સૂતી હતી ને ત્યારે તને જોઈ હતી, અસલ હરિભાઈ જેવી જ દેખાય છે. પણ બેટા, ઘરમાં કેમ કોઈ દેખાતા નથી? અને અચાનક સન્નાટા ભર્યા વાતાવરણમાં હલચલ મચી ગઈ. કોનો અવાજ આવ્યો એ જોવા માટે બધાનું ધ્યાન ખટકી બાજુ ગયું. નરેન્દ્રને જોતા જ હરિભાઈએ જલ્દીથી આવી હાથમાંથી સામાન લઈ લીધો અને પ્રેમથી ઘરમાં લઈ આવ્યા. અને બાના કોણ આવ્યું છે ભાઈ નો જવાબ આપવાને બદલે તમે જ કયો હું કોણ છું કહેતા નરેન્દ્ર સીધો કાકીના પગમાં પડી ગયો. આ અવાજ તો નરેન્દ્રનો હોય એવું લાગે છે, પણ કાંઈ કાગળ પત્ર વગર નરેન્દ્ર થોડો આવે. આ તો આંખે ઝાંખપ લાગે છે એટલે પૂછવું પડે હો. તમારી વાત સાચી છે કાકી, પણ જોવો ને, મારા આવવાનો મારા જ હાથે લખેલો પત્ર લઈને હું પોતે જ તમને આપવા આવ્યો છું. કાકી, હવે તમે વાંચી તો લ્યો, અને હા, અક્ષર પણ જોઈ લ્યો, તમે કહેતા એવા મોતીના દાણા જેવા છે. અને મોટી વહુને વર્ષો પહેલાની બનેલી ઘટના અચાનક યાદ આવી ગઈ. એકવાર કરિયાણાની દુકાનથી લાવવાની વસ્તુઓની કાગળ ઉપર નરેન્દ્રભાઈના અક્ષરમાં કરેલી યાદી જોઈને કાકીએ કહ્યું હતું કે ભાઈ, તમારા અક્ષર તો હારા કરો, સામેવાળાને કાંઈ સમજાતું તો નથી જોઈએ ને. પણ નાનકડા નરેન્દ્રએ ચોખ્ખું જ કહી દીધું હતું, કાકી, મારા અક્ષર નહીં જોવો, જોજો એક દિવસ હું તમને લખતા જ શીખડાવીશ. અને આજે એ વાત યાદ આવતા મનોમન હસવું આવી ગયું. હવે તો આંખે ઝાંખપ લાગે છે ભાઈ, અને હમણાં તો ડાક્ટરે વાંચવાની ના પાડી છે. બાકી તમને હંધાઈને ખબર છે ને મને વાંચવાનું કેટલું ગમે છે. અને નરેન્દ્રને કંઈ અજુગતું બન્યાનો અહેસાસ થયો. એક પ્રશ્નાર્થ ભરી નજરે હરિભાઈ સામે જોયું. પણ ભાઈ, તમે જલ્દી તૈયાર થઈ જાઓ, આપણે જ્યોતિને નિશાળે મૂકી જલેબી ગાંઠિયા લેતા આવીએ. અને બંને ભાઈઓએ રસ્તામાં જે વાતો કરી એના સાર પ્રમાણે હતો. થોડા દિવસથી બાને આંખે થોડું ઝાંખું દેખાતું હતું. ડોક્ટરે મોતિયો હોવાનું નિદાન કર્યું હતું. તપાસ કરતા ખબર પડી કે થોડા દિવસ પછી રામનગરમાં નેત્ર યજ્ઞ છે, જ્યાં ભારતના સૌથી હોશિયાર ડોક્ટર બધા દર્દીઓના ઓપરેશન કરશે. આપણે પણ બાનું નામ ત્યાં લખાવી દીધું. નરેન્દ્રએ વચ્ચે જ હરિભાઈને અટકાવી કહ્યું, હા, મને ખબર છે, એ ડોક્ટર તો બહુ હોશિયાર છે.
એના હાથમાં જ રેખા છે. એમણે કરેલા બધા ઓપરેશન સફળ જ થાય છે, તો પછી કાકીને આવું કેમ? હું તમને એ જ કહેવા માગું છું, આપણાથી એક ભૂલ તો થઈ જ કહેવાય. હરિભાઈએ ભૂલ શબ્દ ઉપર ભાર મૂકતા કહ્યું. શું ભૂલ? કેવી ભૂલ? જલ્દી બોલો ભાઈ, હવે મને ગભરામણ થાય છે. કહેતા નરેન્દ્ર જાણે હરિભાઈની આડે આવીને ઊભો રહી ગયો. એ જ કહું છું. ઓપરેશનની આગલી સાંજે બા અને બાપુજી ત્યાં પહોંચી ગયા હતા. ત્રણ દિવસનું રોકાણ હતું એટલે દુકાન સંભાળવા હું અહીં જ રહ્યો. રાત્રે આયોજકોને સમાચાર મળ્યા કે મોટા ડોક્ટરની તબિયત અચાનક બગડી છે, એટલે ઓપરેશન એનો દીકરો જે આ વર્ષે જ ડોક્ટર બન્યો છે એ કરશે. હવે છેલ્લી ઘડીએ શું કરવું? બાએ એકવાર કીધું ખરું, દીકરો બાપ જેવો હોશિયાર જ હોય એવું થોડું છે. પણ આ જ વાતને બાકીના બધા લોકોએ અલગ રીતે વિચારી હતી. દીકરોય બાપ જેટલો જ હોશિયાર હોય ને, અને સફળતાથી કેમ્પ પૂરો થયો. એને પણ બાવીસ દિવસ થઈ ગયા, પણ છેલ્લા બે ત્રણ દિવસથી ત્યાં કેમ્પમાં હતા એમાંથી લગભગ ચારેક જણને આંખે તકલીફ થાય છે એવા સમાચાર આવ્યા છે. બે જણને તો દેખાવાનું જ બંધ થઈ ગયું છે અને બે દિવસથી બાને પણ તકલીફ ચાલુ થઈ ગઈ છે. આમાં શું કરવું એ જ સમજાતું નથી. હરિભાઈએ નિશાસો નાખતા પોતાની મૂંઝવણની વાત કરી. પણ તમે એક ટપાલે ન લખી મને. શું અમે એટલા પારકા છીએ? એમ કાંઈ હારી થોડું જવાય. કાકીએ આપણને હારતા નથી શીખડાવ્યું. કાકીને સારવાર માટે મુંબઈ લઈ જશું. તમે જરાય મૂંઝાયા વગર આજે જ મુંબઈ જવાની તૈયારી કરો. આવી પરિસ્થિતિમાં મોડું ન કરાય. નરેન્દ્રએ પ્રેમથી ભાઈના ખંભે હાથ મૂકીને કહ્યું. ટપાલ તો લખી હતી બાને, મોતિયો ઉતાર્યાની કદાચ મળી નહીં હોય. આ તકલીફ તો બે દિવસથી જ થાય છે, પણ હવે અમને બધાને બીક લાગે છે, શું થશે ખબર નથી પડતી. પણ ભાઈ, તમે અચાનક જ અત્યારે આવવાનું કારણ? હરિભાઈએ નરેન્દ્રના ઓચિંતા આવવાનું કારણ પૂછ્યું. મારું અહીં આવવાનું કારણ તો ઘરની મરામત અને રંગરંગોના હતું, પરંતુ મને લાગે છે કે કુદરતનું મને અહીં લાવવાનું કારણ કદાચ અલગ હતું. તો હવે એક પણ દિવસ મોડું કરવું નથી અને આજે સાંજની ગાડીમાં કાકીને લઈને આપણે મુંબઈ જવા રવાના થઈ જઈએ.
નરેન્દ્રએ જાણે પોતાનો નિર્ણય જણાવ્યો. ઘરે આવીને હરિભાઈએ બધાને નરેન્દ્ર સાથે થયેલી વાતચીત અને તેના નિર્ણય વિશે વાત કરી. થોડીવાર ઘરમાં થયેલી વાતચીત પછી બાની તબિયત માટે કાંઈ પણ કરી છૂટવા તૈયાર પરિવાર નરેન્દ્રના નિર્ણય આગળ ઝૂકી ગયો અને ગણતરીના કલાકોમાં ખૂબ ઝડપથી બા અને બાપુજીની મુંબઈ જવાની તૈયારી કરી લીધી. નરેન્દ્રએ ખાસ આગ્રહથી હરિભાઈને સમજાવીને કહ્યું, ભાઈ, તમે અહીં જ રહો, તમારી દુકાનને સંભાળો, હું છું ને સાથે, તમે બિલકુલ ચિંતા કરતા નહીં. તમારી જરૂર પડશે તો હું તમને તાર ટેલિગ્રામ કરી દઈશ, ત્યારે તમે ત્યાં આવવાના માટે તરત જ રવાના થઈ જજો. અને હરિભાઈએ કમને નરેન્દ્રને વાત માન્ય રાખી અને શરૂ થઈ એક અલગ યાત્રા. શું ખરેખર મુંબઈના ડોક્ટરોથી બાની આંખની તકલીફ દૂર થઈ જશે ખરી, કે પછી કોઈ નવી તકલીફનો સામનો કરવો પડશે? શું થશે આગળ? નરેન્દ્રને વળતી ગાડીમાં કાકા કાકીને લઈને મુંબઈ પાછો આવેલો જોઈ ઘરે બધા ચિંતિત થઈ ગયા. પરંતુ ઘણા સમયે મળેલા બંને ભાઈઓ અને દેરાણી જેઠાણી ખૂબ આનંદિત થઈ ગયા, જાણે કે કોઈ તકલીફ જ નથી. પરંતુ સચ્ચાઈથી દૂર ક્યાં ભાગી શકાય છે? નરેન્દ્રએ ટૂંકમાં પરિસ્થિતિનો ચિતાર આપી દીધો અને કાકીની હવેની સારવાર અહીં કરાવવાની વાત કરી દીધી. બીજા જ દિવસથી કાકીની સારવાર અર્થે ડોક્ટરોની મુલાકાત શરૂ થઈ ગઈ. કોઈ ડોક્ટર કહેતા કાંઈ ચિંતા જેવું નથી, તો કોઈ ચશ્મા પહેરીને રાખવાની સલાહ આપતા, તો કોઈએ આંખમાં નાખવાના અલગ અલગ ટીપા લખી આપ્યા. અલગ અલગ ડોક્ટરોની સારવાર કરવા છતાં બાની તકલીફ ઓછી થવાનું નામ લેતી નહોતી. આંખે દેખાવાનું સાવ જ ઓછું થઈ ગયું હતું. એક ડોક્ટરે કહ્યું, જો બાને ડાબી આંખમાં તકલીફ પડે છે, જમણી આંખમાં કોઈ તકલીફ લાગતી નથી, એટલે જો આપણે બાની ડાબી આંખ કાઢી નાખીએ તો કદાચ જમણી આંખમાં બરાબર દેખાવા માંડે. અને ફરી એકવાર શું કરવુંનો નિર્ણય લેવાની આકરી ઘડી આવી હતી. ફરી એકવાર બાને સારું થઈ જશે એને માટે કાંઈ પણ કરવા તૈયાર બધાએ સાથે મળીને બાની આંખ કઢાવી નાખવાનો નિર્ણય લીધો, જે જિંદગીનો સૌથી મોટો ભૂલ ભરેલો નિર્ણય હતો. પણ સમય ભૂલાવે ત્યાં ડાહ્યાના ડહાણ પણ નથી રહેતા, એ કહેવત એમ જ તો નથી પડી હોય ને. હરિભાઈને પણ તાર કરી બોલાવી લીધા અને તાત્કાલિક બીજા દિવસે જ જમણી આંખ સલામત રહે એટલા માટે બાની ડાબી આંખ ઓપરેશન કરીને કાઢી નાખી.
ઓપરેશન થયા પછી ડૉક્ટરની સલાહનો પૂર્ણપણે અમલ કરી એમણે રજા આપી. પછી બા બાપુજી અને હરિભાઈએ પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું. આમ તો જે આંખમાં તકલીફ હતી તે હવે હતી જ નહીં, છતાં જમણી આંખમાં હવે તો એકદમ ઝાંખું દેખાતું હતું. રાહ જુઓ, બધું બરાબર થઈ જશે એવી ડૉક્ટરની વાત માનીને બધા ઘરે પાછા આવી ગયા. જ્યાં મુસીબત વિકરાળ મોઢું ફાડીને રાહ જોતી રહી હતી, જેનાથી બધા અજાણ હતા. બે દિવસ ચાર દિવસ બાને હાથ પકડી પકડીને ઘરમાં હાલવાની આદત પાડવાની કોશિશ ચાલુ હતી. અને એક દિવસ સવારે પથારીમાંથી ઊભા થવા જતા બા પડી ગયા. માથું દિવાલ સાથે અથડાઈ ગયું અને બાની રાડ સાંભળી બધા દોડી આવ્યા. શું થયું બા, કેમ કરતા પડી ગયા? કહેતા હરિભાઈ એ બાનો હાથ પકડી લીધો, પરંતુ બાને તો જાણે કોઈના શબ્દો કાને પડતા જ નહોતા. તેમ કેમ કોઈ દેખાતા નથી, મારી હારે કેમ કોઈ બોલતા નથી, મારો હાથ હું કામ પકડી રાખ્યો છે ની પોતાની વાતને જ વળગી રહ્યા. ઘરના બધા બાને બોલાવવાની કોશિશ કરતા રહ્યા, પણ બા હતા જે ચૂપ થવાનું નામ નહોતા લેતા. થોડી વાર પછી માથે હાથ રાખીને મોટી વહુ, હરી, મારું માથું બહુ ફાટે છે, કોઈ તો જવાબ આપો, બધા મૂંગા મંતર કેમ થઈ ગયા છો? વાત નાની નહોતી, ખાલી બાનું માથું નહોતું ફાટતું, પરંતુ પૂરા પરિવાર ઉપર આબ ફાટ્યું હતું. બાની આંખે અંધારા ઉતર્યા હતા. વાત આટલેથી પૂરી નહોતી થતી, એટલું ઓછું હોય તેમ બાના કાને પણ સુનકર છવાઈ ગયો હતો. હા, વિનયચંદના ધર્મપત્ની અંજવાળી, દીકરા વહુના પ્રેમાળ બા અને નરેન્દ્રના વહાલા અંજવાળા કાકી આંખે આંધળા અને કાને બહેરા થઈ ગયા હતા અને પરિસ્થિતિ સમજાવતા પૂરા પરિવારનું મોઢું જાણે સિવાય ગયું હતું. આંખની થોડી તકલીફ હતી ત્યારે બાને ઘરમાં હાથ પકડીને ચલાવવાની ટેવ પડી હતી, પરંતુ બહેરાશનો ઉપાય શું કરવો કોઈને કાંઈ સમજાતું નહોતું અને બાનું રુદન પણ કાળજાને કંપાવી તે તેવું હતું. આખો દિવસ કોઈને કોઈ બાનો હાથ પકડીને બાજુમાં બેસી રહેતા હતા. વાતચીતનો તો કોઈ અવકાશ જ નહોતો. કોઈના ગળે અન્નનો કોળિયો ઉતરતો નહોતો. રાંધ્યા ધાન રજવી પડતા તેમ છતાંય કાંઈ રસ્તો સૂઝતો નહોતો. ડોક્ટરોએ કહી દીધું, આંખ અને કાનની નસ સુકાઈ ગઈ છે, હવે કોઈ દવા કામ નહીં કરે, આનો કોઈ જ ઈલાજ નથી. હવે પરિસ્થિતિ સ્વીકાર્યા વગર કોઈ રસ્તો નહોતો. આમને આમ બે દિવસ પસાર કર્યા અને મૂંઝાયેલા હરિભાઈએ નરેન્દ્રભાઈને તાર કરી બોલાવ્યા અને કાંઈક અજુગતું બન્યાને એંધાણ વર્તાતા નરેન્દ્રભાઈ બીજા દિવસે સવારે આવી ગયા.
કાકીની હાલત જોઈ મુસીબતનો ખ્યાલ આવી ગયો, જેનો સામનો કરવાનો બહુ અઘરો હતો એ બહુ સારી રીતે સમજાઈ ગયું. આખો દિવસ કાકીનો હાથ પકડી બાજુમાં બેસી રહ્યા. પૂરેપૂરું અવલોકન કર્યું પણ પરિણામ શૂન્ય રહેવા પામ્યું. રાત્રે બાની આસપાસ બધા બેઠા હતા અને જ્યોતિ પોતાનું ઘરકામ, સ્કૂલનું લેસન બતાવવાની આવી. નરેન્દ્રએ અક્ષર જોઈને જ કહ્યું, અરે વાહ દીકરી, તારા અક્ષર તો કાકીને ગમે એવા મોતીના દાણા જેવા છે. અને પોતે કાકી સાથે જે રીતે વાત કરી હતી એ યાદ આવતા મનમાં દુઃખી થઈ ગયા. હવે તો ક્યાં લખવાનું અને ક્યાં લખવાનું, અને આ લખવાનું શબ્દ એ મગજ ઉપર કંટ્રોલ કરી લીધો. અજાણતા જ જાણે કુદરતે કોઈ સંકેત આપ્યો હતો. એક એવો રસ્તો બતાવી દીધો હતો જે ખૂબ અઘરો હતો, પરંતુ ત્યાં ચાલવું જરૂરી હતું. અને નરેન્દ્રના મોઢા પર આનંદ ફરી વળ્યો. બધા પ્રશ્નાર્થ ભરી નજરે તેની સામે જોઈ રહ્યા. સાંભળો મારી વાત, કાકી ભણેલા તો છે જ, તો હવે કાલથી હું ખરેખર કાકીને લખતા શીખડાવીશ. અત્યારે કાકી પણ થાકેલા છે, કાલે સવારે આપણે પ્રયત્ન કરીશું. અને મનમાં થોડી શાંતિ રાખીને સુવાની કોશિશ કરવા લાગ્યા. એક નવી આશા સાથે સવાર થઈ. જો આ સાહસમાં સફળતા મળી તો સંજોગો તો નહીં બદલાય, પરંતુ તકલીફ જરૂર દૂર થઈ જશે. સવારે કાકી જેવા ચા પાણી પીને બેઠા કે નરેન્દ્રભાઈ પણ ભગવાનનું નામ લઈ બાજુમાં બેસી ગયા. કાકીના ડાબા હાથની હથેળી પર જમણા હાથની આંગળી પકડી અક્ષર લખ્યો, ક. પૂરો પરિવાર ભીની આંખે ભગવાનના ફોટા સામે હાથ જોડીને ઊભો હતો. માત્ર એનો જ સહારો હતો, પરંતુ મૂંઝાયેલા અને ગભરાયેલા કાકીએ પોતાના બંને હાથ ખેંચી લીધા અને સાડીમાં સંતાડી દીધા. થોડી વાર પછી પાછો પ્રયત્ન ફરી એકવાર નિરાશા મળી. જ્યાં સુધી કાકીનો સહકાર ન મળે ત્યાં સુધી કાંઈ શક્ય નથી એ વાત બધાને સારી રીતે સમજાઈ ગઈ હતી. અને અચાનક નરેન્દ્રને શું સૂઝ્યું કે કાકીના બંને હાથ પકડી પોતાના માથા ઉપર મૂકી દીધા અને જાણે ચમત્કાર થયો. કાકીએ સામેથી પૂછ્યું, તમારે કાંઈ કહેવું છે ભાઈ? અને આવેલી તકનો લાભ છોડે એ નરેન્દ્ર શેનો? ફરી એકવાર પ્રયત્ન કર્યો, પરંતુ કાકીને સમજાતું ન હતું. પણ આ વખતે કાકીએ સહકાર આપ્યો હતો, એટલે જાણે કે અડધી બાજી જીતી ગયા હોય એટલી ખુશી બધાના ચહેરા દેખાતી હતી. બે વખત, ચાર વખત, પાંચ વખત પણ હાર માન્યા વગર નરેન્દ્રએ કાકીના હાથમાં અક્ષર પાડ્યો અને સાથે સાથે કાકીએ પણ ઉચ્ચાર કર્યો, ક લખ્યું છે ને ભાઈ તમે ક? અને પહેલા એક અક્ષર પછી બે અક્ષર પછી એક શબ્દ અને ત્રણેક દિવસના અથાગ પ્રયત્નો કરી નાના નાના વાક્યો લખી સમજાવ્યા.
અને જાણે કે મોટો જંગ જીતી ગયા હોય એટલો આનંદ ઘરમાં છવાઈ ગયો હતો. યુવાનીના ઉંબરે ઊભેલા નરેન્દ્રએ કાકી એટલે એક દિવસ હું તમને લખતા શીખડાવીશ નો પડકાર પૂરો કર્યો હતો. હા, ખરેખર નરેન્દ્રએ કાકીને લખતા શીખડાવ્યું હતું. થોડા દિવસ કાકી સાથે રહીને નરેન્દ્ર કાકા કાકીની રજા લઈ મુંબઈ પાછા ફર્યા. હવે બધા જ બા સાથે વાતચીત કરતા હતા. જ્યાં એક અજંપો, એક અંધકાર અને તકલીફ હતા, એની જગ્યાએ હવે ખુશી છવાઈ ગઈ હતી. હવે બા પણ જાતે જ દિવાલ અને દરવાજા પકડીને આખા ઘરમાં આરામથી ફરી શકતા હતા. જીવનમાં વાંચનની આદતને લીધે અડોશ પડોશમાં રહેતા બાળકોને સાંજે બોલાવી વાર્તાઓ કહેતા હતા. એ તો ઠીક છે, પરંતુ ક્યારેય મોટી વહુને વ્યવહારમાં રસોઈના સમયે જવું પડે તો બાજરીનો રોટલો પણ ઘડી આપતા હતા. જોકે સગડી ઉપર શેકવાનું કામ તો જ્યોતિ શીખી ગઈ હતી. અને આમ દિવસો વ્યતીત થતા હતા. દિવસો મહિનામાં અને મહિના વર્ષોમાં બદલાયા. એમ કરતા બાર વર્ષ પૂરા. બાર વર્ષ સુધી બા આવી પરિસ્થિતિમાં ઉન્નત મસ્તકે જીવ્યા અને એક દિવસે બપોરે બા અને બાપુજી સાથે જમવા બેઠા હતા અને કોઈ જ તકલીફ વગર જમીને પાણી પીતા પીતા બાપુજીના ખોળામાં માથું નાખીને ઢળી પડ્યા. આ ફાની દુનિયા છોડી ગયા. ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં પણ ધીરજ અને શાંતિ રાખવી, કુદરત જરૂર સાથ આપશે.